જય સ્વામિનારાયણ બાળકો, કેમ છો બધા? અત્યારે તો ઘરે તમે બધા મજા કરો છો ને? અને તમને ખબર છે હવે કયો તહેવાર નજીક આવે છે? દિવાળીનો તહેવાર. કયો તહેવાર નજીક આવે છે? દિવાળી, બરોબર છે ને? અત્યારે આ વર્ષે છે ને દિવાળી ભાઈ બપોર પછી છે. આ પહેલા આખો દિવસ હતી ને સવારથી, આજે બે તહેવાર ભેગા છે એટલે દિવાળી બપોર પછી છે. એટલે દિવાળીનો તહેવાર ક્યારે આવે છે બાળકો? આસો વદ અમાસને દિવસે આવે છે. અને આ તહેવારને ભાઈ રાજા કહેવામાં આવે છે. અને ભગવાન રામે છે ને રાવણનો વધ કરેલો હતો, એટલે અસત્યનો નાશ કરેલો હતો. અને અસત પરથી સત તરફ અને અજ્ઞાનરૂપી અંધકારથી જ્ઞાનરૂપી જ્યોતિ તરફ લઈ જાય છે. અને આ તહેવારમાં છે ને બાળકો, આપણે ભગવાન રામ છે ને અયોધ્યામાં આવ્યા હતા, 14 વર્ષ વનવાસ કર્યો હતો ને, પછી તેના ઘરે આવે છે. એના માનમાં આપણે બધા છે ને આ દિવાળી ઉજવીએ છીએ. એટલે ઘરે ઘરે સરસ મજાના દીપ પ્રગટાવીએ છીએ, સરસ મજાનું આંગણું સુશોભિત કરીએ છીએ અને રોશની કરીએ છીએ અને સરસ મજાના ઘીના દીવા કરીએ છીએ અને ભગવાનના વધામણા કરીએ છીએ. અને આ પાછા છે ને ભગવાને તે દેવોએ તે સરસ મજાની પુષ્પક વિમાનમાંથી ભગવાનનું ફૂલો દ્વારા સ્વાગત કર્યું હતું. અને એ દિવસે બાળકો ફટાકડા ફોડે છે અને તહેવારની મજા લે છે. અને જુઓ બાળકો, તમે ફટાકડા ફોડો ને ત્યારે શું ધ્યાન રાખવાનું છે? એકલા એકલા કોઈ બાળકો ફટાકડા ફોડશે નહીં, મમ્મી પપ્પાની સાથે ફટાકડા ફોડવાના છે, નહીતર આપણે દાઝી જઈએ છીએ. અને જુઓ બાળકો, જે જૂના બાળકો છે ને એને ખબર છે કે આપણે અહીંયા મિસ છે ને સરસ મજાનું જોડકણું પણ તમને સંભળાવે છે.
જય સ્વામિનારાયણ બાળકો. દરેક બાળકોએ આ જોડકણું મારી સાથે ગાવાનું હો ભાઈ. જૂના બાળકોને તો બધી ખબર છે. આપણે દિવાળીમાં કયું જોડકણું ગાતા હતા, યાદ આવે છે? ચાલો, દરેક બાળકોએ મારી સાથે જોડકણું ગાવાનું છે હો ભાઈ. દિવાળી આવી, દિવાળી આવી, નવા નવા દીવા, નવા નવા દીવા, મીઠાઈ મેવા, મીઠાઈ મેવા, ફૂટે ફટાકડા ફટ ફટ ફટ, ફૂટે ફટાકડા ફટ ફટ ફટ. જય સ્વામિનારાયણ.
દરેક બાળકોને શુભ દીપાવલી. અને પછી ભાઈ છે ને બાળકો, એક દિવસ રહીને બીજે દિવસે નવું વરસ છે, એટલે કે આપણું બેસતું વરસ છે, એટલે આપણે વડીલોને પગે લાગીએ છીએ અને એકબીજાને મળીએ છીએ અને આ નવું વરસ આપણા માટે સુખદાયી રહે એવી શુભેચ્છા. ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ આપણી સાથે જ છે અને હંમેશા આપણી સાથે રહે એવી શુભેચ્છા પાઠવું છું. સમગ્ર પરિવાર વતી દરેકને નૂતન વર્ષાભિનંદન. જય સ્વામિનારાયણ.